दे दे दे

હું ભારતના सार्वभौમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના સર્વોભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ આૈકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો સત્તા પૂર્વક અને અંતરાહ કારણ પૂર્વક અદાવીશ સન્દા પૂર્વક અને અંતરાહ કારણ પૂર્વક અદાવીશ આમે અને ભય કે પક્ષપા આૈકે પક્ષપા सुना के द्वेष बिना तमाम लोगों साथ तमाम लोगों साथ संविधान अनेक कायदा अनुसार संविधान अनेक कायदा अनुसार न्याय पूर्वक वर्ती न्याय पूर्वक वर्ती ईश्वर ना नाम ने स्वागत लो चुके कायदा की स्थापित भारतना न संविधान प्रत्येक કાયદાકીય સ્થાપિત ભારતનું સંવિધાન વ્યક્તિ ભૂમિકા પર સાર્વત્રિક શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવે છે. સાર્વત્રિક શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવે છે. હું ભારતના સારવભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીને ભારતના સારવભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ અને અને હું ભૌગોલિક રાજ્યોના મંત્રી તરીકેના ગુજરાત રાજ્યના મંત્રી તરીકે ના મહાન કર્મચારીઓ કર્યો શ્રદ્ધા અને અંતકરણ પૂર્વક અને